ભારતીય સાહિત્ય વિચારમાં રસ સિદ્ધાંતને સમજીએ અને રસ સિદ્ધાંતને સમજવા માટે આચાર્ય ભરતે આપેલા રસના સ્વરૂપની વાત કરીએ. સૌથી પ્રાચીન ગ્રંથ Natya Shastra માં ભરત મુનિએ નાટકના પ્રયોજન લેખે રસની ચર્ચા કરી છે. રસ એ જ નાટ્ય કહી તેણે રસને નાટકનો પ્રાણ કહ્યો છે. ભરતનું પ્રસિદ્ધ રસસૂત્ર કંઈક આ પ્રમાણે છે: વિભાવાનુભાવ વ્યભિચારી સંયોગાત રસ નિષ્પત્તિઃ. એટલે કે વિભાવ, અનુભાવ અને વ્યભિચારીઓના સંયોગે રસ નિષ્પત્તિ થાય છે. રસસૂત્રના ચાર અંગો છે. પહેલું સ્થાયી ભાવ, બીજું વિભાવ, ત્રીજું અનુભાવ અને ચોથું વ્યભિચારી એટલે કે સંચારી ભાવ. ભાવ એટલે શું? ભાવ સંજ્ઞા વ્યાપ્તિનો ખ્યાલ સૂચવે છે. ભાવાઃ ઇતિ કસ્માત કિમ ભવન્તીતિ ભાવાઃ કિમ વા ભાવયન્તીતિ ભાવાઃ. અર્થાત વાણી, અંગ અને સાત્વિક અભિનયથી કાવ્યાર્થને આસ્વાદયોગ્ય કે ભાવિત કરે છે તે ભાવ. ભાવ એટલે વિશિષ્ટ ચિત્તવૃત્તિ અથવા મનની લાગણી. ભાવનો નાટ્યમાં અભિનય થઈ શકે છે અને કાવ્યના અર્થને તે સૂચવે છે. ભાવ રસની સાથે મહદ અંશે સામ્ય ધરાવે છે. ધ્વનિવાદીઓ રસની જેમ ભાવને પણ અસંલક્ષ્ય ક્રમ વ્યંગ્યનો પ્રકાર ગણે છે. ભાવમાં એક સ્થાયી ભાવ, બીજો વ્યભિચારી ભાવ અને ત્રીજો સાત્વિક ભાવ એ ત્રણેયનો સમાવેશ થાય છે. જે ભાવ મનમાં હંમેશા રહેલો છે તેને સ્થાયી ભાવ કહે છે. જે મનમાં કોઈક વખત જાગે છે અને શમી જાય છે તેને વ્યભિચારી ભાવ કહે છે. જ્યારે રસ કે ભાવનો જેનાથી અભિનય કરી શકાય, એટલે કે જે શરીર પર પડતી આંતરિક ભાવની બાહ્ય અસર છે તે સાત્વિક ભાવ છે. સ્થાયી ભાવને જોઈએ. સ્થાયી ભાવો 8 છે. તેમાં રતિ, હાર્ષ, શોક, ક્રોધ, ઉત્સાહ, ભય, જુગુપ્સા અને વિસ્મયનો સમાવેશ થાય છે. કાવ્યના વાચન વડે કે નાટ્યના અભિનયના દર્શન વડે અનુક્રમે શૃંગાર, હાસ્ય, કરુણ, રૌદ્ર, વીર, ભયાનક, બીભત્સ અને અદ્ભુત એ 8 રસોમાં પરિણમે છે. ઉદાહરણ તરીકે શૃંગાર રસનો સ્થાયી ભાવ રતિ છે.
હાસ્યનો સ્થાયી ભાવ હાસ છે. કરુણ રસનો સ્થાયી ભાવ શોક છે. રૌદ્ર રસનો સ્થાયી ભાવ ક્રોધ છે. વીર રસનો સ્થાયી ભાવ ઉત્સાહ છે. ભયાનક રસનો સ્થાયી ભાવ ભય છે. બીભત્સ રસનો સ્થાયી ભાવ જુગુપ્સા છે અને અદ્ભુત રસનો સ્થાયી ભાવ વિસ્મય છે. ટૂંકમાં માનવ માત્રમાં રહેલી મૂળભૂત વૃત્તિ કે ભાવને અનુલક્ષતા સ્થાયી ભાવો એટલે સહૃદય ચિત્તમાં રહેલો મનોભાવ. ઓપિનિયન મેગેઝિનમાં સુમન શાહના એક લેખ "ચાલો સંસ્કૃત કાવ્યશાસ્ત્રની દિશામાં" તે અનુસાર જોઈએ તો આઠ સ્થાયી ભાવ છે: રતિ, હાસ, શોક, ક્રોધ, ઉત્સાહ, ભય, જુગુપ્સા, વિસ્મય. એને એ કારણે સ્થાયી કહ્યા છે કે એ આદિથી અંત સુધી રહેનારા છે, કાયમી છે. માણસના ભાવજગતમાં પહેલેથી વસ્યા છે. આગળ સુમન શાહ કહે છે કે મને એ આઠ સંજ્ઞાઓ એટલા માટે ગમે છે કે એથી મનુષ્યના ભાવજગતની સંપૂર્ણતા સૂચવાય છે. ગમવાનું બીજું કારણ એ છે કે આ બધા જ સ્થાયી ભાવ સાર્વત્રિક છે, યુનિવર્સલ. જે તે સ્થાયીને કોઈ પણ માનવબાળ અનુભવતો હોય છે. રતિ એટલે કે પ્રેમ આ પૃથ્વી પરનો કયો મનુષ્ય નથી અનુભવતો? ભારતવાસી હસે ને જપાની ન હસે કે શોક આફ્રિકાવાસી અનુભવે ને ફ્રેન્ચ ન અનુભવે એવું કદી પણ ન બને. અમેરિકા જમાદારની જેમ દુનિયાને ભય પમાડે છે, પણ અમેરિકન વ્યક્તિ તો ઘરમાં નાનું જીવડું બગ જોઈને ગભરાઈ ઊઠે છે ને બૂમો પાડે છે વગેરે. અહીં બે હકીકતો ધ્યાન ખેંચે છે. એક, ભાવો સાર્વત્રિક છે એ ખરું, પણ ભાવો સાપેક્ષ છે. મારો ભાવ મારો છે, તમારો તમારો. દરેક ભાવ સાથે હું પદ અથવા મમત્વ સંકળાયેલું છે. એ જરૂરી નથી કે તમે અનુભવો એ હું અનુભવું કે તમારાથી અનુભવાય એ મારાથી પણ અનુભવાય. તમે રતિ અનુભવો પણ મને ચીડ થતી હોય. કોઈના ઊલટા ચશ્મા જોઈને તમને હસવું આવે, મને ન આવે. તમે ભયભીત હોવ, હું ન હોઉં. તમે વિસ્મય હોવ, હું ન હોઉં. ઘૂંટણેથી હેતપૂર્વક ફાડી નંખાયેલા રીપ્ડ અથવા ડિસ્ટ્રેસ્ડ જીન્સમાં કોઈ યુવતી હોય એને જોઈને પ્રથા-પરંપરાવાદીને જુગુપ્સા થાય, કોલેજિયનને ન થાય. ભાવ સાથે જેમ મમત્વ સંકળાયેલું છે તેમ પરત્વ પણ સંકળાયેલું છે. શેરીના કોઈ પરિવારમાં મરણ થયું હોય તો મને શોક ન થાય, કેમ કે એ પરિવાર અને એ મૃત વ્યક્તિ મારા માટે પર હોય. ટૂંકમાં એમ કહેવું જોઈએ કે ભાવો સાપેક્ષ છે તેથી એનું સ્વરૂપ લક્ષણ મમત્વ, પરત્વ છે.
બીજી મહત્ત્વની બાબત એ ધ્યાન ખેંચે છે કે ભાવ ભાવ છે, ક્રિયા નથી. તેમ છતાં ભાવનું અંતિમ પરિણામ મોટે ભાગે ક્રિયા હોય છે. રતિ અનુભવનારી વ્યક્તિ બેસી નથી રહેતી, ચુંબન, આલિંગન વગેરે ક્રિયાઓમાં પ્રગતિ સાધે છે. રમણીને ડિસ્ટ્રેસ્ડ જીન્સમાં જોઈને દયાવાન પુરુષ એને ડિસ્ટ્રેસનું કારણ પૂછવા જાય છે. ભયભીત વ્યક્તિ ભાગીને ઘરમાં ભરાઈ જાય છે. પ્રકૃતિથી વ્યક્તિ વન-ઉપવન કે નદી-પહાડ ભણી નીકળી પડે છે.
વિસ્મિત.
જુગુપ્સા થતાં માણસ આંખ, નાક, કાન બંધ કરી દે છે. બે ક્રોધિતો એકબીજાને લાફા મારીને બાથંબાથી પર ઊતરી આવે છે. મનુષ્ય વડે જીવન દરમિયાન જે કંઈ કરાય છે એની પાછળ ભાવની એક ચોક્કસ પૂર્વભૂમિકા હોય છે. યુદ્ધો દયા, ભય કે વીરત્વના કારણ વિના નથી સંભવતા, જેમ રોમિયો જુલિયટ પ્રેમ કારણ વિના ફના નથી થતા. રસસૂત્રમાં સ્થાયી ભાવનો ઉલ્લેખ કેમ નથી? આ રહ્યું એ રસસૂત્ર: વિભાવાનુભાવ વ્યભિચારી સંયોગાત રસનિષ્પત્તિઃ. જોઈ શકાય છે કે એમાં સ્થાયી ભાવનો ઉલ્લેખ નથી. ભરતમુનિ જે સ્થાયી છે એનો જ સમાસ નથી કરતા એવું કેમ? કેમ કે જરૂરી નથી. સૂત્રમાં છે એ વિભાવ, અનુભાવ અને વ્યભિચારી ભાવ સ્થાયી ભાવના જ અંગોપાંગ છે. સમજવા માટે એક દાખલો આપું. ક્રોધ સ્થાયી ભાવ છે. ધારો કે મને ક્રોધ થયો છે. એનો અર્થ એ કે હું ક્રોધનું આલંબન બન્યો છું. બને છે એવું કે હું સમસમી ગયો હોઉં છું, પણ મને ક્રોધ કરાવનારી વ્યક્તિ દલીલ પર દલીલ કર્યા જ કરતી હોય છે. એના એ વર્તનથી મારો ક્રોધ ભભૂકી ઊઠે છે અને હું મુક્કો ઉગામું છું. એના વર્તને એ પ્રકારે મારા ક્રોધને ઉદ્દીપ્ત કર્યો. હું ડોળા કાઢવા લાગ્યો. મારા નાકના ફોરણા ફૂલી ગયા, નસો ફૂલી ગઈ વગેરે મારામાં શારીરિક પ્રતિક્રિયાઓ જન્મી. એ અનુભાવો છે. ક્ષણભર મને દયા આવી, ક્ષણભર મને થયું જવા દે ને મૂર્ખો છે વગેરે ઝીણું ઝીણું જે થયું અને ચાલી ગયું એ વ્યભિચારી ભાવો છે. આમ સ્થાયીને શકલોમાં વિભક્ત અને શકલોના સમવાય રૂપે જોવાની જરૂર છે. એ કારણે અને પ્રકારે રસસૂત્રકારે શાસ્ત્રપરક સંયમ જાળવ્યો છે. એની અધ્યેતાને પતી જ પડવી જોઈએ.
રસસૂત્રની બે હકીકતો પ્રકાશિત થઈ છે. પહેલું, સ્થાયી ભાવ વિના રસ શક્ય નથી અને બીજું, સ્થાયી ભાવ મનુષ્ય જીવનમાં જ છે, પણ વિવિધ રસ તો સાહિત્યમાં કે અન્ય કલાઓમાં જ હોય છે. એમ પણ કહેવું જોઈએ કે જીવન છે તો સાહિત્ય અને કલાઓનું અસ્તિત્વ છે. એમ ઉમેરવું પણ જોઈએ કે સાહિત્ય અને કલાઓ છે તો જીવન રસમય છે. શાસ્ત્રકારે આઠ સ્થાયી ભાવને આઠ રસ સાથે સાંકળ્યા છે. રતિને શૃંગાર રસ સાથે, હાસને હાસ્યરસ સાથે, શોકને કરુણ રસ સાથે, ક્રોધને રૌદ્ર રસ સાથે, ઉત્સાહને વીર રસ સાથે, ભયને ભયાનક રસ સાથે, જુગુપ્સાને બીભત્સ રસ સાથે અને વિસ્મયને અદ્ભુત રસ સાથે. વ્યભિચારી ભાવ. સ્થાયી ભાવના આવિર્ભાવ રૂપે જ વ્યભિચારી, સંચારી ભાવો અસ્તિત્વમાં આવે છે. વ્યભિચારી ભાવ એટલે ભરતના રસસૂત્રમાં નિર્દેશાયેલો રસનિષ્પત્તિનો એક ઘટક. વ્યભિચારી ભાવ રસને સહાયક કે ઉપકારક છે. અહીં મનની ક્ષણિક સ્થિતિ કે અસ્થિર ચિત્તવૃત્તિનો સંદર્ભ છે. સ્થાયી ભાવને રસાવસ્થા સુધી પહોંચાડવામાં એની કામગીરી છે, પરંતુ એની વિશેષતા અસ્થિર રહેવામાં છે. સ્થાયી ભાવની જેમ આ ભાવ રસસિદ્ધિ સુધી સ્થિર રહેતા નથી, પરંતુ વિશેષ સ્થિતિમાં ઉત્પન્ન થઈ પ્રયોજન સિદ્ધ કરીને લુપ્ત થઈ જાય છે. સંસ્કૃત આચાર્યોએ એમની સરખામણી સમુદ્રની લહેરો સાથે કરી છે. સ્થાયી ભાવની અંતર્ગત આવિર્ભૂત થઈ એમાં તિરોહિત થતા આ ભાવો સ્થાયી ભાવને પુષ્ટિ આપે છે. વ્યભિચારી ભાવો રસના સંદર્ભમાં અન્ય વસ્તુઓની અભિમુખ સંચરણ કરે છે, તેથી એને સંચારી ભાવો પણ કહેવામાં આવે છે. આમ તો વ્યભિચારી ભાવ અગણિત હોઈ શકે, પરંતુ સંસ્કૃત આચાર્યોએ શાસ્ત્ર ચર્ચાની સુગમતા ખાતર એની સંખ્યા પરિમિત કરી છે. ક્યારેક એમાં નવા વ્યભિચારી ભાવને ઉમેરવાનો અને સંખ્યા વધારવાનો પ્રયત્ન થયો છે ખરો, પરંતુ ભરતે આપેલી 33ની સંખ્યા લગભગ માન્ય રહી છે. સ્થાયી ભાવોની સાથે જ જન્મી ક્ષણિક તરલ વૃત્તિઓ થકી મનુષ્યભાવને પોષી જતા રહેતા ભરતે આપેલા વ્યભિચારી ભાવો 33 જેટલા છે. તેમાં નિર્વેદ, ગ્લાનિ, શંકા, અસૂયા, મદ, શ્રમ, આલસ્ય, દૈન્ય, ચિંતા, મોહ, સ્મૃતિ, ધૃતિ, વ્રીડા, ચપલતા, હર્ષ, આવેગ, જડતા, ગર્વ, વિષાદ, ઔત્સુક્ય, નિદ્રા, અપસ્માર, સુપ્ત, પ્રબોધ, અમર્ષ, અવહિતતા, ઉગ્રતા, મતિ, વ્યાધિ, ઉન્માદ, મરણ એટલે કે મૂર્છા, ત્રાસ અને વિતર્કનો સમાવેશ થાય છે. સાત્વિક ભાવ. સત્વ એટલે ચિત્ત, મન. સમાહિત ચિત્ત વડે મનમાં પ્રગટતા ભાવોને સાત્વિક ભાવ કહે છે. સ્તંભઃ પ્રલયે રોમાંચૌ સ્વેદો વૈવર્ણ્ય વેપથુઃ. અશ્રુ વૈશ્ય યમિત્યષ્ટૌ સાત્વિકાઃ પરિકીર્તિતાઃ. એનો અર્થ છે અક્કડ થઈ જાય, લીન થઈ જાય, રૂંવાટા ઊભા થાય, પરસેવો વળે, ડોળા ફરી જાય, ધ્રુજ છૂટે, આંસુ પડે અને સ્વરભંગ થાય એ આઠ સાત્વિક ભાવ કહેવાય. વળી સાત્વિક ભાવો આઠ છે. તેમાં સ્તંભ, સ્વેદ, રોમાંચ, વિવર્ણતા, વેપથું, સ્વરભંગ, અશ્રુ અને પ્રલયનો સમાવેશ થાય છે. વ્યભિચારી ભાવો પણ રસની જેમ ઉત્કટ રીતે વર્ણવાય અને દેવાદિ વિષયક રતિ વગેરે વર્ણવવામાં આવે તેને ભાવધ્વનિ પ્રકારનું કાવ્ય ધ્વનિવાદી અલંકારિકો માને છે. એમાં ભાવની પ્રમુખ રીતે અભિવ્યંજના થાય છે. પરિણામે કાંતાવિષયક રતિ વગેરે સ્થાયી ભાવ તેમાં ગૌણ હોય છે. એટલે એમાં વ્યભિચારી ભાવનો ચમત્કાર જ મુખ્ય હોય છે. જેમ રાજા મુખ્ય હોવા છતાં પોતાના સેવકના વરઘોડામાં ગૌણ ગણાય અને સેવકનું લગ્ન હોવાથી સેવક મુખ્ય ગણાય, તેમ ભાવધ્વનિ કાવ્યમાં રસ મુખ્ય હોવા છતાં ગૌણ ગણાય છે અને ભાવ જ મુખ્ય ગણાય છે. જ્યાં વ્યભિચારી ભાવનો ઉદય સુંદર રીતે થતો હોય તેને ભાવોદય કહેવાય. એ પણ અસંલક્ષણ ક્રમવ્યંગ્ય ધ્વનિનો એક પ્રકાર છે. જ્યાં વ્યભિચારી ભાવનો ઉદય સુંદર રીતે થતો હોય તેને ભાવોદય કહેવાય. એ પણ અસંલક્ષ્ય ક્રમવ્યંગ્ય ધ્વનિનો એક પ્રકાર છે. એવા બીજા પ્રકારોમાં ભાવશાંતિ, ભાવસંધિ, ભાવસબલતા અને ભાવાભાસને ગણવામાં આવ્યા છે. જ્યાં કોઈ વ્યભિચારી ભાવ સુંદર રીતે શમી જાય તેને ભાવશાંતિ કહે છે. જ્યાં બે વ્યભિચારી ભાવો સુંદર રીતે મિશ્રણ પામતા હોય તેને ભાવસંધિ કહે છે. જ્યાં ક્રમમાં આગલા વ્યભિચારી ભાવને દબાવીને પાછળનો વ્યભિચારી ભાવ ઉત્પન્ન થતો રહે તેને ભાવસબલતા કહે છે. જ્યાં લોક અને શાસ્ત્રની મર્યાદાનું ઉલ્લંઘન થવાથી ભાવ અનૌચિત્ય ધરાવતો હોય તે ભાવ ન રહેતા ભાવાભાસ કહેવાય છે. આ ભાવાભાસ અલંકાર નથી પરંતુ અલંકાર્ય છે એમ મમ્મટ વગેરે ધ્વનિવાદીઓ માને છે.
ભાવાભાસ અનૌચિત્ય નામના કાવ્યદોષ સાથે સંકળાયેલો છે. વ્યભિચારી ભાવ એ કોઈ રસનું અંગ બને ત્યારે ઊર્જસ્વિન નામનો અલંકાર થાય છે એમ ભામહ માને છે. પરંતુ બીજા કેટલાક અલંકારિકો એમ માને છે કે રસાભાસ કે ભાવાભાસ પ્રધાન એવા બીજા કોઈ ભાવને ગૌણ બને ત્યારે ઊર્જસ્વિન નામનો અલંકાર થાય છે. આ રીતે ભાવાભાસ રસાભાસ જેવો જ છે. તે બંને અનૌચિત્યને કારણે જન્મે છે. ભાવાભાસ પણ ભાવની જેમ કાવ્ય સૌંદર્ય ધરાવે છે, કારણ કે તેમાં અસંલક્ષ્ય ક્રમ વ્યંગ્ય ધ્વનિ રહેલો છે. રસની નિષ્પત્તિ જે રીતે વ્યંજનાથી થાય છે એ જ રીતે ભાવની નિષ્પત્તિ પણ વ્યંજનાથી થાય છે. રસ નિષ્પત્તિમાં જે રીતે રસની ચર્વણાની એ રીતે ભાવ નિષ્પત્તિમાં ભાવની ચર્વણાની નિષ્પત્તિ થાય છે. એક ભાવ પ્રધાન રીતે નિષ્પન્ન થાય ત્યાં બીજા ભાવની નિષ્પત્તિ થઈ શકે છે, પરંતુ તે ગૌણ હોવાથી તે ભાવ દુર્બળ રહે છે. આમ ભાવની નિષ્પત્તિ પ્રધાન રૂપે કે ગુણીભૂત વ્યંગ રૂપે એમ બે રીતે શક્ય બને છે. સ્વાભાવિક રીતે સામાજિકોમાં રહેલો આત્માનંદ અવિદ્યાથી ઢંકાઈને રહેલો હોય છે. તે કાવ્યગત અલૌકિક વ્યાપારથી અવિદ્યાનું આવરણ દૂર થતાં આત્માનંદ પ્રકાશિત થાય છે. તે રીતે ચિદવિશિષ્ટ હર્ષ વગેરે ભાવ પણ સામાજિકના હૃદયમાં અભિવ્યક્ત થાય છે. વિભાવ. વિભાવ્યન્તે અનેન વાગડન્ય સત્વાભિનયા ઇવ્યતો વિભાવઃ. વાચિકાદિ અભિનયોનો બોધ કરાવે તે વિભાવ રસોનું વિભાવન કરાવે છે તેથી તેમને કારણરૂપ કહેવાય છે. વાચિક, આંગિક અને સાત્ત્વિક અભિનય જેનાથી અનુભાવિત થાય છે તેને અનુભાવ કહે છે. વિભાવની જેમ અનુભાવ પણ લોકપ્રસિદ્ધ છે તેથી લોકસ્વભાવને અનુસરતા જણાય છે. વિભાવ એટલે ભાવનું કારણ, એટલે કે ભાવનો જે બોધ કરાવે તે વિભાવ. ભાવકના ચિત્તમાં જાગતી લાગણીઓ કે સાહિત્યમાં નિરૂપાયેલી લાગણીઓ માટે જે પાત્ર, પદાર્થ કારણભૂત બને તેને વિભાવ કહેવાય છે. ભરતમુનિ પૂર્વે રસની બે પરંપરા ચાલતી હતી. દ્રહિણની આઠ રસોવાળી અને વાસુકીની શાંત રસ સાથે નવ રસોની. ભરતમુનિએ આઠ રસોવાળી પરંપરાનો વધારે સ્પષ્ટ ઉલ્લેખ કર્યો છે.
એટલે અહીં 8 સ્થાયી ભાવ, 33 વ્યભિચારી ભાવ અને 8 સાત્વિક ભાવ એમ 39 ભાવોમાં માત્ર 8 સ્થાયી ભાવ જ રસત્વને પામે છે. ભરતમુનિ કહે છે કે સ્થાયી ભાવ અન્ય ભાવો કરતાં વિશિષ્ટ યોગ્યતા ધરાવે છે, એટલે એ રસત્વને પામે છે. વિભાવના બે પ્રકાર છે. એક આલંબન વિભાવ અને બીજું ઉદ્દીપન વિભાવ. આલંબન વિભાવ એટલે જેના પ્રત્યે નાયક નાયિકા આદિ ભાવ અનુભવે તે વ્યક્તિ, ભાવ માટેનું આશ્રયસ્થાન. દાખલા તરીકે મળેલા જીવ નવલકથાના કાનજી અને જીવી. કાનજી જીવી માટે અને જીવી કાનજી માટે આલંબન વિભાવ બને છે. ઉદ્દીપન વિભાવ એટલે જેના કારણે, જેના જોવા સાંભળવાથી રત્યાદિ ભાવ જાગૃત થાય તે બાહ્ય કારણો. દાખલા તરીકે જીવી માટેનો કાનજીનો રતિભાવ જીવીના ગાન અને મેળાના વાતાવરણને કારણે વધારે પ્રદીપ્ત થાય છે. ત્યાં ગાન અને મેળાનું વાતાવરણ એ ઉદ્દીપન વિભાવ બને છે. વિભાવ એટલે કારણ, નિમિત્ત, હેતુ એ એના સમાનાર્થી છે એમ ભરતમુનિએ કહ્યું છે. એટલે વિભાવની પહેલાં જ ભાવ તો ઉત્પન્ન થયેલો હોય છે. વિભાવ તો અગ્નિને પ્રજ્વલિત કરવાના કારણરૂપ પવનનું કાર્ય કરે છે. વિભાવનું કામ એ રીતે જાગેલા ભાવને પ્રદીપ્ત કરવાનું છે. જો ભાવ જ ન જાગ્યો હોય ત્યાં વિભાવ કામમાં નથી આવતો. વિભાવ એ ભાવોદ્દીપનનું બાહ્ય કારણ છે. કોઈ પાત્રના ચિત્તમાં અમુક લાગણી જન્માવવા માટે નિમિત્ત બનતું અન્ય પાત્ર આલંબન વિભાવ છે. જ્યારે પાત્રમાં જન્મેલા ભાવને ઉદ્દીપ્ત કરતો પદાર્થ ઉદ્દીપન વિભાવ કહેવાય છે. આમ તો આલંબન અને ઉદ્દીપન વિભાવ વચ્ચે કોઈ મોટી નિશ્ચિત ભેદરેખા બાંધી શકાતી નથી, કારણ કે આલંબન બનેલ પાત્ર પાછળથી ભાવકના ચિત્તને ઉદ્દીપ્ત કરવાનું કામ કરે છે. અનુભાવ. હૃદય સ્થિત ભાવનાઓનું વ્યક્ત બાહ્ય સ્વરૂપ એટલે અનુભાવ. એને નાટકમાં આંગિક વાચિક અભિનય તરીકે પણ ઓળખાવી શકાય. અનુભાવમાં જે અનુ આવે છે તેનો અર્થ ભાવ પછી એવો થાય છે. એટલે ભાવના જાગૃત થયા પછી અનુભાવનું કાર્ય છે. આમ એક રીતે એ કારણરૂપ છે ને બીજી રીતે એ કાર્યરૂપ બને છે. ભરતમુનિએ અનુભાવના વાચિક, આંગિક અને સાત્વિક એવા ત્રણ ભેદ દર્શાવ્યા છે. ભાનુદત્ત નામના રસાચાર્ય કાયિક, માનસિક, આહાર્ય તથા સાત્વિક એવા ભેદ કરે છે. શારદાતનય પણ ત્રણ ભેદ કરે છે. મન તથા ગાત્રાનુરંભાનુભાવ, વાગારંભાનુભાવ, બુદ્ધ્યયારંભાનુભાવ.
શૃંગોપાલ પણ ચિત્તારંભાનુભાવ, વાગારંભાનુભાવ, બુદ્ધ્યારંભાનુભાવ એવા ત્રણ ભેદ પાડે છે. શ્રી રૂપ ગોસ્વામી alankar, ઉદ્ભાસ્વર, વાચિક એવા ત્રણ ભેદ કરે છે. જ્યોતીન્દ્ર દવે કહે છે, નાટકમાં અનુભાવનું ઘણું મહત્ત્વ છે. પાત્રના મનમાં શું ચાલી રહ્યું છે તેની સમજણ એનાથી જ પડી શકે છે. રોગ શો થયો છે તે વૈદ્ય એના ચિહ્ન પરથી પારખી શકે છે, તેમ આ અનુભાવ પણ એક રીતે મનોભાવના શારીરિક ચિહ્નો છે. અનુભાવ એટલે જે લક્ષણો કે ચિહ્નો દ્વારા ભાવની અભિવ્યક્તિ થાય છે તે શારીરિક હાવભાવ, ચેષ્ટા વગેરે. ભરતમુનિએ વર્ણવેલા અને એની પછીના બધા અલંકારિકોએ સ્વીકારેલા 49 ભાવો છે. તેમાં સ્તંભ, સ્વેદ, રોમાંચ, સ્વરભંગ, વૈવર્ણ્ય, વેપથુ, અશ્રુ તથા પ્રલય આ આઠને સાત્વિક ભાવો કહ્યા છે. જ્યોતીન્દ્ર દવે આ ભાવો વિશે કહે છે કે એ આઠમાંનો એક પણ ભાવ નથી, પણ ભાવને કારણે ઉત્પન્ન થતી શારીરિક વિક્રિયા છે.